પૂજ્ય રમેશભાઈના શ્રી ચરણોમાં પ્રણામ આજના કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત આજના કાર્યક્રમના ઉત્સવ મૂર્તિ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ મહામહિમ આનંદીબેન પટેલ ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી મનુભાઈ પટેલ શ્રી વલ્લભભાઈ પટેલ આનંદીબેનના પરિવારમાંથી શ્રીમતી અનાયાબેન શ્રી સંજયભાઈ પ્રિન્સિપલ સેક્રેટરી ટુ ગવર્નર ઉત્તર પ્રદેશ શ્રી સુધીરભાઈ બોબડે અને આજના કાર્યક્રમમાં આ ખીચો ખીચ ભરેલા સભાગર ઉપસ્થિત સૌ પ્રબુદ્ધજનો વરિષ્ઠ આગેવાનો સૌથી પહેલા તો હું ને ભૂપેન્દ્રભાઈ બંને ક્ષમાપ્રાર્થી છે પૂરા કાર્યક્રમમાં અમારે રહેવું જોઈતું હતું રહેવું પણ જોઈએ પરંતુ એક કાર્યક્રમ આના પછીનો છે એટલે મેં આનંદીબેન જોડે વાત કરી થોડો કાર્યક્રમમાં બદલ કરી વિમોચન પછી તરત જ અહીંથી જવાની એમની જોડેથી પરમિશન લીધી છે આનંદીબેનના એક પ્રકારથી સમગ્ર જીવન અને કવન બંનેનું આલેખન આ પુસ્તકની અંદર થયું છે અને આ પુસ્તકની અંદર એક નિમ્ન મધ્યમ કક્ષાના મધ્યમ વર્ગના પરિવારમાં જન્મેલી દીકરી વખતે દીકરીઓને ભણવા માટે પણ સંઘર્ષ કરવો પડતો ત્યાંથી લઈ ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યના મુખ્યમંત્રી દેશની સંસદમાં સંસદ સભ્ય અને ત્રણ રાજ્યોમાં ગવર્નર રહી આજે પણ ઉત્તર પ્રદેશ જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે એના ગવર્નર સુધીની યાત્રા બેને જે પાર કરી છે એના એના બધા બધા જ સંઘર્ષો સંઘર્ષના રોમાંચો અને સંઘર્ષ કરતા કરતા જે જીવન યાત્રા થઈ એના પ્રેરણા બિંદુઓ એ બધું જ આ પુસ્તકની અંદર ખૂબ સુંદર રીતે વર્ણવેલું છે મેં પુસ્તક આખું તો નથી જોયું પણ થોડું મારી જોડે જે માહિતી છે એમાં એક વાક્યમાં આખી યાત્રા માટે કહેવું હોય તો નેતૃત્વ એટલે કે લીડરશીપ એ પોઝિશન માટે નથી હોતી મતલબ પદ માટે નથી હોતી નેતૃત્વ પદ માટે નથી હોતું પરપસ પરપઝ માટે હોય છે ઉદ્દેશ માટે હોય છે એ આખા પુસ્તકનો સાર કાઢવો હોય તો આમાંથી નીકળી શકે કોઈ પણ વ્યક્તિ પોતાના જન્મથી જ્યારે કામ કરવાની સ્થિતિ આવે વિચારવાની સ્થિતિ આવે ત્યારથી મૃત્યુ સુધી સતત કામની પાછળ એક સૂત્ર બનાવી રાખું એ ખૂબ અઘરું હોય છે એક સૂત્રના આધારે સમગ્ર જીવન કામ કરવું અને એ સૂત્રના આધારે નક્કી થયેલા લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરવો એ ખૂબ અઘરું હોય છે લક્ષ પોતાના માટે નક્કી કર્યું હોય તો પણ ખૂબ અઘરું હોય છે પરંતુ લક્ષ જ્યારે સમાજ માટે નક્કી કર્યું હોય ત્યારે તો એકદમ અઘરું હોય છે અને આનંદીબેનની જીવનયાત્રામાંથી નિશ્ચિત રૂપે એવું ટારવી શકાય કે લોકો માટે નક્કી કરેલા લક્ષ માટે આનંદીબેનનું આખું જીવન સમર્પિત રહ્યું ને મારો જિલ્લો આમ એક જ છે અત્યારે મહેસાણાનું વિભાજન થયું પણ મહેસાણા જયારે પૂરો જિલ્લો હતો ત્યારે મારું ગામ પણ મહેસાણા જિલ્લામાં જ આવતું હતું મહેસાણા જિલ્લો પહેલા આજનો પાટણ જિલ્લો અત્યારનો મહેસાણા જિલ્લો અને બે ત્રણ ગાંધીનગર જિલ્લો ભેગા થઈ એક મહેસાણા જિલ્લો બનતો હતો અને એ વખતે આખા જિલ્લામાં ત્રણ જ વિજ્ઞાનની કોલેજો હતી એક એક હતી હતી અને એક માણસા માં હતી અને એમાં એમએસસી તો ખાલી ને ખાલી પીલવઈ માં જ થતું હતું એ વખતે હોસ્ટેલમાં રહી કોઈ દીકરીએ વિજ્ઞાન માં એમએસસી કરવું એ સાહસ કદાચ દીકરીમાં તો હોય પણ વાલીઓમાં હોવું બહુ અઘરી વાત આનંદી બે કોલેજ માં રહી એની હોસ્ટેલ ભણી એમએસસી કર્યું ને પીલવાઈ કોલેજ માં રહેવા વાળી એક જ મહિલા છાત્ર હતી એનું નામ આનંદી પટેલ હતું બાકી બધા ભાઈઓ હતા એના પરથી આપણે કલ્પના કરી શકીએ કે સમાજના એ સમયના વહેણથી કેટલું વિપરીત તરીને પોતાનો વિદ્યાભ્યાસ પૂરો કરવો પડે આનંદીબેન જોડે મેં ઘણું કામ કર્યું છે મારો આનંદીબેન જોડે પહેલા તો બહુ પરિચય નતો પરંતુ એમને ગુજરાતના સંગઠનની રચનાના ઇન્ચાર્જ બનાવ્યા અને એ વખતે મને એનો હિસાબ કિતાબ અને ચોપડા ચેક કરવાનો ઇન્ચાર્જ બનાવ્યો હતો

બુથનું ડોક્યુમેન્ટેશન બુથ રચના કોમ્પ્યુટર આવ્યા પછી ડાયનેમિક બની એનાલિસિસ ખાલી જગ્યાઓ શોધાઈ પાર્ટીનો વિસ્તાર શોધા ત્યારે અમે એક લાખ છ્યાસી હજાર બુથો નવા ગેપ ક્યાં છે શોધ્યો ત્યાં સદસ્યતા કરી અને આજે કાશ્મીર થી કન્યાકુમારી અને દ્વારકા થી કામખ્યા સુધી ભારતીય જનતા પાર્ટી વધી એનું મૂળ કામ બૂથનું કામ અસંભવ જેવું દેખાતું કામ એક નાનકડા બૂથની રચનાથી શરૂ થઈ ગયું એનો મૂળ વિચાર નરેન્દ્રભાઈ એ વખતના સંગઠન પર્વમાં નાખેલો અને હું આનંદીબેન આનંદીબેન નિંચાર હતા અને હું એનો હિસાબ કરવાનો વ્યક્તિ તો અમે બે એ સંગઠન પર્વમાં કામ કર્યું કર્યુંતું ઘણીવાર અત્યારે રાત્રે એકલા બેસતા વિચારું છું કે ત્યાંથી આજ સુધીની બૂથ રચનામાં ભારતીય જનતા પાર્ટીમાં કેટલું મોટું પરિવર્તન આવ્યું ને ભારતીય જનતા પાર્ટી ક્યાંથી ક્યાં પહોંચી એ વિચાર કે બૂથનું ડોક્યુમેન્ટેશન થવું જોઈએ વિચાર કે બૂથ કયું બૂથ નથી બન્યું એની નોંધ હોવી જોઈએ એ વિચાર ભારતીય જનતા પાર્ટીનો વિકાસનો પ્રેરણા સ્ત્રોત બન્યો અને પછી વિચારધારા યુક્ત બુથ વિચારધારા યુક્ત જીવનમાં વિદ્યાર્થીની તરીકે તો સંઘર્ષ આવ્યો શિક્ષિકા સમાજ સેવિકા અને રાજનીતિમાં કામ કરતી વખત પણ સંઘર્ષ અનેક સંઘર્ષો એમને પાર કરવા પડે ધારાસભ્ય બન્યા શિક્ષણ મંત્રી મહેસૂલ મંત્રી મુખ્યમંત્રી અને પછી રાજ્યપાલ ત્રણ રાજ્યોના રાજ્યપાલ પણ અત્યારે જયારે રાષ્ટ્રપતિ સાહેબના ત્યાં રાજ્યપાલોની કોન્ફરન્સ થાય ત્યારે એનું સંચાલન મારે કરવાનું હોય ગૃહમંત્રી તરીકે જયારે રાજ્યપાલોની કોન્ફરન્સ થાય અને રાજ્યપાલોએ કરેલા કામો એનું વર્ણન કરવા માટે બધા રાજ્યપાલને પાંચ મિનિટ છ મિનિટ આપે મારે ઘંટડી વગાડવાની હોય સૌથી કઠિન રિપોર્ટિંગ ઉત્તર પ્રદેશનું હોય કારણ કે કામ એટલું જાજુ હોય કે ઘંટડી વગાડવા નરેન્દ્રભાઈ એટલા બધા કામો રાજ્યપાલ સાહેબો પર નાખ્યા રાજ્યપાલોને કોઈ કામ આપી ના શકે સૂચન કરી શકે પણ રચનાત્મક સૂચનને રાજ્યપાલોએ સ્વીકાર્યા રાજ્યપાલ સંસ્થાને નરેન્દ્રભાઈએ જીવંત બનાવી ટીબીની સાથે જોડ્યા હંડ્રેડ સાથે એનરો સ્વચ્છતા સાથે જોડ્યા પ્રાકૃતિક ખેતી સાથે જોડ્યા અનેક પ્રકારના કામો જે દેશના જીવનને આગળ વધારી શકે વિકાસને એક નિશ્ચિત દિશા આપી શકે એવા કામો નરેન્દ્રભાઈએ રાજ્યપાલ ભવનને એક સુજાવથી મોકલ્યા એ સુજાવની મીટિંગ પણ મેચ કરી હતી પરંતુ આનંદીબેન જ્યાં જ્યાં રાજ્યપાલ રહ્યા એ બધા જ કામોને એમને એક શિક્ષિકાની જેમ પરફેક્શનથી અને કડકઈથી કરવાનો પ્રયાસ પણ કર્યો અને સફળ પ્રયાસ કર્યો અને એના કારણે બધા જ રાજ્યોની અંદર સમાજ જીવનની અંદર ગુણાત્મક પરિવર્તન આવ્યું ઉત્તર પ્રદેશ જેવા રાજ્યમાં શિક્ષાનું સ્તર ઉઠાવવું

શિક્ષા વ્યવસ્થા અને પ્રાથમિક થી લઈ યુનિવર્સિટી ઉચ્ચ શિક્ષણ શિક્ષણ સુધી જોઈ છે એમાં સુધારો કરવો એ ખૂબ પરિશ્રમ માંગી લેવું કામ છે નર્મદાનો પાયો જવાહરલાલ નેહરુએ નાખ્યો હતો અને પૂરી કરવાનું કામ જયારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન હતા ત્યારે થયું અને આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે થયું પરંતુ આનંદીબેન મુખ્યમંત્રી હતા એ વખતે રાજસ્વ મંત્રી હતા રેવન્યુ મિનિસ્ટર હતા એ વખતે જમીન સંપાદનનું કામ ખૂબ સુંદર રીતે થયું અને કેટલીય અડચણો પાર કરી જ્યારે કોઈ અનુકૂળતા આવે ત્યારે ઝડપથી નર્મદાની ઊંચાઈ આપણે પૂરી કરી શકીએ ડેમની ઊંચાઈ પૂરી કરી શકીએ દરવાજા બેસાડી શકીએ અને પૂરતા પ્રમાણમાં પાણી ના કેવળ ખાવડા સુધી રાજસ્થાન સુધી પહોંચે એવી વ્યવસ્થા આપણે કરી શકીએ એના માટેનું મૂળ કામ જ્યારે આનંદીબેન રેવન્યુ મિનિસ્ટર હતા ત્યારે થયું અને એ અધિગ્રહણ આજે પણ સમગ્ર ભારતમાં કોઈ પણ પ્રોજેક્ટ માટે ઓછામાં ઓછા સમયમાં વધુમાં વધુ ભૂમિનું અધિગ્રહણ થયેલા અધિગ્રહણોના રેકોર્ડની અંદર એ અધિગ્રહણનો રેકોર્ડ છે મિત્રો અનેક પ્રકારના પ્રસંગો આ પુસ્તકની અંદર વર્ણવ્યા છે નર્મદામાંથી પોતાની સાથે પ્રવાસમાં ગયેલી દીકરીઓને બચાવવા માટે છલાંગ લગાવવાની હોય એકતા યાત્રાનો પ્રસંગ હોય કે અનેક પ્રકારના મુખ્યમંત્રી તરીકે આંદોલનોને ધૈર્યપૂર્વક સંભાળી સમાજ ના તૂટે એ રીતે એનો અંત લાવવાની પ્રક્રિયા કરવાની હોય દરેક વાતમાં એમને એમની કુને દ્રઢતા અને ધ્યેય પ્રત્યેની સ્પષ્ટતા એ ત્રણેયનો પરિચય આપ્યો તો આનંદીબેન હમણાં જ આવતા મને એમની ઉંમરનો અંદાજ નહોતો મેં પૂછ્યું મને ભૂપેન્દ્રભાઈ કહ્યું ત્યાંથી થયા એટલે મેં બેનને કહ્યું બેન ત્યાંથી થયા તો બેને કહ્યું ના ભાઈ પંચ્યાસી થયા આજે પણ એક યુવાનને શર્મા આવે એવી ગતિથી આનંદીબેન ઉત્તર પ્રદેશમાં કામ કરી રહ્યા છે એ સૌના માટે પ્રેરણાનો વિષય છે આ પુસ્તક અનેક લોકોને જેમના વાંચવામાં આવશે એમના જીવનમાં અનેક રીતે પ્રેરણા આપવાનું કામ કરશે એવો મારો વિશ્વાસ છે હું આજના પ્રસંગે પરમ કૃપા પરમાત્માને આનંદીબેનના ઉત્તમ સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું